નમસ્કાર દર્શક મિત્રો, બુધવારના બોમ્બના એક નવા એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, બુધવારના બોમ્બના આજના આ એપિસોડમાં આમોદ નગરપાલિકામાં 14માં નાણાં પંચના 10 કરોડ રૂપિયાના ગોટાળા સંદર્ભે મુખ્ય અધિકારીએ પોતાના પૂર્વ 7 મુખ્ય અધિકારી અને 6 પ્રમુખોને તેમજ નગરપાલિકાના સદસ્યોને આપેલી નોટિસ એ હડકંપ મચાવનારી બની છે. આ નોટિસના સંદર્ભમાં આમોદના રાજકારણમાં ઠંડીની સિઝનમાં આવેલી ગરમીની ચર્ચા આજના આ બુધવારના બોમ્બના એપિસોડમાં આપણે કરવાના છે. દર્શક મિત્રો, નિહાળો અમારો બુધવારનો બોમ્બનો આ નવો એપિસોડ, જેમાં 10 કરોડના કૌભાંડની નોટિસે ચકચાર જગાવી છે. નમસ્કાર દર્શક મિત્રો, બુધવારના બોમ્બના આજના એપિસોડમાં આપણે નગરપાલિકાના 14મા નાણાં પંચના ખર્ચની બાબતમાં નગરપાલિકાના મુખ્ય અધિકારી દ્વારા પોતાના જ પૂર્વ પ્રમુખ, પૂર્વ મુખ્ય અધિકારીઓ સહિત સદસ્યોને આપવામાં આવેલી નોટિસની સંદર્ભની ચર્ચા કરવાના છે. 14મા નાણાં પંચ હેઠળ એ સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં આવી હતી અને એ આમોદ નગરપાલિકાને પણ ફાળવવામાં આવી હતી. દર્શક મિત્રો, 14મા નાણાં પંચની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ પ્રમાણે 80% એ બેઝિક ગ્રાન્ટ અને 20% પરફોર્મન્સ ગ્રાન્ટ એમ કરીને 100% ગ્રાન્ટ એ ખર્ચ પેટે ચૂકવવામાં આવતી હોય છે. પરંતુ સરકારે આ 14મા નાણાં પંચમાં જે નાણાંના ખર્ચ કરવાની જોગવાઈ કરી છે એ જોગવાઈમાં પાલિકામાં 2015થી 2020ના સમયગાળા દરમિયાનના 5 વર્ષના જે 14મા નાણાં પંચના નાણાંઓ સરકારશ્રી દ્વારા ચૂકવવામાં આવ્યા, આ નાણાંઓમાં સરકારની ગાઈડલાઇનનો સદંતર ભંગ કરવામાં આવ્યો હોવાની વિગતો પ્રાપ્ત થતા નગરપાલિકાઓના દક્ષિણ ગુજરાતના રિજિયોનલ કમિશનર સુરતને મળેલી માહિતીના આધારે આ 14મા નાણાં પંચના ગેરવહીવટ સંદર્ભમાં રિજિયોનલ કમિશનર સુરતે આમોદ નગરપાલિકાના વર્તમાન મુખ્ય અધિકારી પંકજ નાયકને એ લેખિત પત્ર લખીને સૂચના આપી હતી કે 14મા નાણાં પંચના જે કંઈ ખર્ચ આમોદ નગરપાલિકામાં કરવામાં આવ્યો છે, આ ખર્ચ એ સરકારશ્રીની ગાઈડલાઇનનો ભંગ કરીને કરવામાં આવેલો, આની યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની વાત આ પત્રમાં કરવામાં આવી હતી. અને સંદર્ભમાં આ જ પત્ર રિજિયોનલ કમિશનરનો ટાંકીને વર્તમાન મુખ્ય અધિકારી પંકજ નાયકે આમોદ નગરપાલિકાના પ્રમુખો સહિત સત્તા પક્ષ અને વિપક્ષ એટલે કે કોંગ્રેસ અને ભાજપ બંનેના ચૂંટાયેલા સદસ્યોને નોટિસ પાઠવતા આ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, પ્રમુખ અને મુખ્ય અધિકારી સહિત તમામમાં હડકંપ મચી જવા પામ્યો છે. દર્શક મિત્રો, આમ તો કોંગ્રેસ ને ભાજપ આમ સામ સામે લડતા હોય, ચૂંટણીમાં પણ સામ સામે લડતા હોય અને એકબીજાને પછાડવાની કસરત આ લોકો કરતા હોય, પરંતુ જ્યારથી આ નોટિસ બજાવવામાં આવી છે ત્યારથી આમોદ નગરમાં આ કોંગ્રેસના સભ્યો અને ભાજપના સભ્યો વર્ષો જૂના મિત્ર હોય એ રીતે સાથે મળીને આ નોટિસનો જવાબ કેવી રીતે ચર્ચા કરતા પણ જોવા મળી રહ્યા છે. આ એક નોટિસ મુખ્ય અધિકારી પંકજ નાયકે જેમને જેમને આ નોટિસ પાઠવી છે એમાં જે મુખ્ય અધિકારીઓ આમોદ નગરપાલિકામાં ફરજ બજાવી ચૂક્યા છે એવા નગરપાલિકાના મુખ્ય અધિકારીઓની વાત કરીએ, ચિરાગ રાહુલ પટેલ, પીસી પરીખ, ઉપેન્દ્ર ગઢવી, દિગ્વી પ્રજાપતિ નગરપાલિકાના ચીફ ઓફિસર તરીકે ફરજ બજાવી ચૂકેલા મુખ્ય અધિકારીઓને આ નોટિસ બજી છે. તો આમોદ નગરપાલિકામાં જે પ્રમુખ પદે રહી ચૂક્યા સમીમબેન પટેલ, સલીમ રાણા, સાજિદ રાણા, શૈલેબેન પટેલ, સુશીલાબેન પટેલ તથા બે ઇન્ચાર્જ પ્રમુખ રાજીનામું આપ્યું અને નવા પ્રમુખની નિમણૂક ન થઈ એ સમયગાળા માટે થોડા સમય માટે જે પોતે પ્રમુખ પદના ચાર્જમાં રહ્યા એવા યુબી રાજ અને દર્શક મિત્રો, આમ પ્રમુખ બનવાનું તો બધાને જ ગમતું હોય અને પ્રમુખ બનવા માટે દોડાદોડી કરતા હોય, પરંતુ આ નોટિસ બજ્યા પછી કદાચ કેટલાક પ્રમુખોને એવું લાગતું હશે કે સાલું આ તો ઉપાધિ કરી, એવું પણ હાલ દેખાઈ રહ્યું છે. પરંતુ દર્શક મિત્રો, આ નાણાંમાં જે કરીને ખર્ચ કરવામાં આવ્યો છે એ રકમ કેટલી? તો દર્શકો, અંદાજ 10 કરોડ રૂપિયા જેવી માતબર રકમ જે ખોટી ખર્ચ કરવામાં આવ્યા તો આ નોટિસના સમજી શકાય છે. પરંતુ આ 10 કરોડ રૂપિયા જેવી માતબર રકમનો ખર્ચ 15થી 2020 દરમિયાન થઈ ગયો અથવા તો કરવામાં આવ્યો. જો સરકારની ગાઈડલાઈન 14માં નાણાં પંચ માટે ચોક્કસ જ હોય અને એ પ્રમાણે જ એનો ઉપયોગ કરવાનો હોય તો તે સમયે જે મુખ્ય અધિકારીઓ હતા એ શું કરતા હતા? સરકાર આ નગરપાલિકામાં મુખ્ય અધિકારીઓને સરકારના નાણાંનો સદુપયોગ થાય એટલા માટે તો મૂકે છે અને એટલા માટે તો એમને પગાર પણ ચૂકવે છે.
તો મુખ્ય અધિકારીઓએ આ નિયમોનો ભંગ કરીને શું ખર્ચો કર્યો હશે? તો વળી દર વર્ષે સરકારશ્રી દ્વારા આવી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં જે કંઈ નાણાકીય વહીવટ કામ કરવાનો આવે છે, એ તમામ કામોના વહીવટની ચકાસણી માટે સ્થાનિક તિજોરી કચેરી દ્વારા એનું ઓડિટ થાય છે અને સરકારશ્રીના ઓડિટ શાખા દ્વારા પણ આ ખર્ચનું ઓડિટ કરવામાં આવે છે. તો વળી વળી વચ્ચે વચ્ચે રાજકોટ એજી ઓડિટ પણ આ ખર્ચનું કરતું હોય છે. તો 2015થી 2020 સુધીમાં આ જે કંઈ ખર્ચ થયા એનું દર વર્ષે ઓડિટ થયું હશે. આ ઓડિટ રિપોર્ટમાં બધા નિયમોના ભંગ હેઠળની કોઈ પેરા આ ઓડિટ કરનારાએ નહીં કર્યા હોય? શું ઓડિટ કરનારાએ પણ આંખ મીચામણા કર્યા હશે કે પછી એમણે આવી હોય? એ આશ્ચર્ય ઉપજાવે એવું તો છે જ. પરંતુ દર્શક મિત્રો અને આમોદ નગરના નગરજનોને ખબર હશે કે થોડા સમય પૂર્વે એક આમોદમાં ભંગારનું ભૂત ધૂણ્યું હતું અને આ ભંગારના ભૂતનું મોટું સ્વરૂપ આપ્યું હતું. નગરપાલિકામાં વર્તમાન વિરોધ પક્ષના નેતા અને વિરોધ પક્ષના સભ્યોએ ભંગાર ભ્રષ્ટાચાર થયા હોવાની વિગતો પ્રાપ્ત થઈ હતી અને ભ્રષ્ટાચારના સંદર્ભમાં આત્મવિલોપન કરવા સુધીની ઘટનાઓ વિરોધ પક્ષના સભ્યો દ્વારા કરવામાં આવી હતી. આ ઘટના પોલીસ સ્ટેશન સુધી પહોંચી હતી અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા સુધીની વાત આ ભંગારના બાબતે પહોંચી હતી. પરંતુ દર્શક મિત્રો, આ ભંગારના ભૂતના જે 1.5 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચારની વિગતો તે વખતે બહાર આવી હતી અને પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા સુધી વિગતો જે પ્રાપ્ત થઈ હતી અને પોલીસ સ્ટેશનના પગથિયા સુધી જે આ ઘટના નગરપાલિકાના અધિકારીઓ, પ્રમુખ સહિતને ઢસેડી ગઈ હતી, એ એમના વિશે એવું કહેવાય છે કે આ 2015થી 2020ના સમયગાળા દરમિયાન જે કોંગ્રેસની બોડીનું નગરપાલિકામાં શાસન હતું, એ શાસન દરમિયાન આવી થયેલી નિયમોના ભંગને કારણે રાજકોટ એજી ઓડિટના લોકોએ પેરા ઉત્પન્ન કર્યા હતા અને પેરામાં ગંભીર બેદરકારી સામે આવી હતી. એટલે આ પેરાઓમાંથી બચવા માટે આ 1.5 લાખ રૂપિયા જેવી રકમ એ એજી ઓડિટ કરવા માટે આવનારા કર્મચારીઓને ચૂકવવામાં આવી હતી. આવી જ ચર્ચા છે, કારણ કે આ નાણાં અપાયા હોય તો કોઈ જાહેરમાં તો અપાયા ના હોય, કે ન તો ચેકથી અપાયા હોય, કે ન તો આપતી વખતે એના કોઈ ફોટા પાડવામાં આવ્યા હોય, એટલે આની સાબિતી કોઈ ઉપલબ્ધ ન હોય. પરંતુ જે નગરપાલિકામાં ચૂંટાયેલા સદસ્યો છે, એ સદસ્યોની આપસની વાતચીતમાં જ જાણવા મળે છે કે ભંગારમાંથી જે 1.5 લાખ રૂપિયા હતા, એ 1.5 લાખ રૂપિયા આ એજી ઓડિટ.
તો દર્શક મિત્રો, આજે એવું 10નો શાસન એ નગરપાલિકામાં કોંગ્રેસનું હતું, તો કોંગ્રેસના શાસન દરમિયાનના એજી ઓડિટના પેરાઓને દબાવવા માટે ભાજપના બોર્ડના પ્રમુખે આ નાણાં શા માટે ચૂકવ્યા હશે? તો આ એજી ઓડિટે જે પેરાઓ દબાવ્યા હતા એ પેરાઓમાં ખરેખર આ જ હતું કે 14મા નાણાં પંચના નાણાંઓ એ નિયમોનો ભંગ કરીને ચૂકવવામાં આવ્યા હતા અને એટલે જ એજી ઓડિટે એ પેરાઓ બહાર લાવવા માટે પ્રયાસ કર્યો હશે અને એ પ્રયાસને દબાવવા માટે જ આ ભંગારના નાણાંનો ઉપયોગ થયો હશે. આ પ્રશ્નો વર્તમાનમાં ઉપજે એ સ્વાભાવિક છે. પરંતુ દર્શક મિત્રો, નગરપાલિકાના મુખ્ય અધિકારીએ સભ્યો, પ્રમુખ અને મુખ્ય અધિકારી નોટિસ, આ પાન છે, તમે એ પાનમાં જે રકમની ગણતરી કરતા કરતા 24 કલાક તમને થઈ જાય એટલા બધા કામો આ નોટિસમાં દર્શાવવામાં આવ્યા છે અને એ તમામ કામોનું ટોટલ જો કદાચ આપણે કરીએ તો એ 10 કરોડ સુધી પહોંચે છે. હવે આ નોટિસના અંતે થશે શું? શું આ 10 કરોડ રૂપિયાની આ જેને જેને નોટિસ મળી છે એમના સરખા હિસ્સા કરીને એમની પાસેથી વસૂલ કરવામાં આવશે, કે શું જેમને નોટિસ મળી છે એ કોઈ કાયદેસર કાર્યવાહી કરીને પોતાની સામે થતી કાર્યવાહીને રોકવાનો પ્રયાસ ન કરશે? શું આ મુદ્દો એ હાઈકોર્ટ સુધી પહોંચશે? આવા અનેક પ્રશ્નો જે હોય દર્શક મિત્રો, મુખ્ય અધિકારી પંકજ નાયકે હાલ તો આ બધાને નોટિસ તો દીધી છે. દર્શક, પંકજ નાયકે જ્યારે આ નોટિસ પાઠવીને નગરપાલિકામાં જેમ જેમને નોટિસ છે એમાંના કેટલાક એવી પણ ચર્ચા હતા કે આ તો 11 કરારવાળા મુખ્ય અધિકારી છે, એને કયા પાવર not મહિના કરારવાળા આ મુખ્ય અધિકારીને એના ઉપરી અધિકારી રિજિયોનલ મ્યુનિસિપલ સુરત દ્વારા લેખિત પત્ર દ્વારા જ્યારે આ તપાસ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે ત્યારે પંકજની આ કાર્ય કાયદે એમાં કોઈ બે નથી. જ્યારે પોતાના ફરજના ભાગરૂપે પંકજ નાયકે આ 14 નાણાં પંચના વહીવટનો મુદ્દો ઉખાડીને મુખ્ય અધિકારી અને તમામ સમયે નોટવાની તો મિત્રો, આવનારા સમયમાં આ નોટિસના પગલે શું શું ઉથલ થઈ શકે આવો સમય જ કહેશે, પરંતુ હાલ તો હળ ગગડાવી ઠંડી અને ભૂકંપ જેવી સ્થિતિ આ નોટિસ બજ્યા પછી આમો દેખાઈ રહી છે. પરંતુ દર્શક, એક દેશમાં કુંભના ડૂબકીઓના સમારોહ જોઈ રહ્યા છે ત્યારે એવા જ સમયે આ આમોદ નગરપાલિકાની ભ્રષ્ટાચારમાં ડૂબકી મારી ચૂકેલા આ 40થી લોકો હાલ તો આ નોટિસથી ઉઠ્યા છે એવું લાગી રહ્યું. મિત્રો, સમયમાં નોટિસના પગલે કેવી સ્થિતિ નિર્માણ એ તો આવો સમય જ કહેશે.